નિરોણા હાઇસ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રકૃતિના ખોળે પ્રકૃતિ શિક્ષણ શિબિરની મોજ માણી. કાળા ડુંગર પર ટ્રેકિંગના રોમાંચ સાથે વન્યજીવોની વિસ્તૃત માહિતી મેળવી. કચ્છ વન વિભાગ દ્વારા સારસ્વત સંચાલિત પીએમ હાઇસ્કૂલ નિરોણાના ઇકો ક્લબ યુનિટના વિદ્યાર્થીઓ માટે કાળા ડુંગર ખાતે 2 દિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમ દ્વારા તુલસીના છોડ અર્પણ કરીને વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોનું ઉષ્માભેર સ્વાગત કરાયેલું. રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર ઓમદેવસિંહ દ્વારા પીપીટીના માધ્યમથી કાળા ડુંગર અભયારણ્ય તથા રણ વિસ્તાર વિશે રસપ્રદ અને માહિતીસભર પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે પક્ષીઓ, વન્યજીવો, વન પર્યાવરણના સંરક્ષણ તેમજ સંવર્ધન બાબતે વિદ્યાર્થીઓ શું કરી શકે તે અંગેની ફરજોની પણ વિગતવાર સમજ આપવામાં આવી હતી. સાંજે સનસેટ પોઇન્ટ ઉપર સૂર્યાસ્તનો મનમોહક નજારો સૌ માટે અવિસ્મરણીય બની રહ્યો. રાત્રિના ભોજન બાદ કેમ્પફાયરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા કુદરતના ખોળે વિદ્યાર્થીઓએ ગરબા અને વાવલની રમઝટ જમાવી હતી. બીજા દિવસે સવારે આહલાદક વાતાવરણ અને ગુલાબી ઠંડી વચ્ચે કાળા ડુંગર ઉપર ટ્રેકિંગ યોજવામાં આવ્યું. ટ્રેકિંગ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રકૃતિની અદ્ભુત સુંદરતા સાથે આધ્યાત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. અંતિમ દિવસે પ્રકૃતિ શિક્ષણ શિબિર દરમિયાન વિતાવેલી યાદગાર પળોને વાગોળતા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને મંતવ્યો રજૂ કર્યા. વન્યજીવ સંરક્ષણ સંબંધિત પુસ્તકો, પક્ષીઓના કુંડા અને માળા ભેટરૂપે આપીને પ્રકૃતિ શિક્ષણ શિબિર ઇન્ચાર્જ ઓમદેવસિંહ તથા તેમની ટીમના જાદવભાઈ, દેસાઈભાઈ અને સોઢાભાઈ દ્વારા ભાવસભર વિદાય આપવામાં આવી. આ શિબિરે વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમ, જાગૃતિ અને સંવેદનશીલતા વિકસાવી હતી. સમગ્ર શિબિરનું આયોજન શાળાના આચાર્ય ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરને સફળ બનાવવામાં શાળાના શિક્ષિકા ભૂમિબેન વોરા તેમજ તખતસિંહ સોઢાએ વિશેષ સહયોગ આપ્યો હતો.